નહીં નહીં નહીં, સમયસર છો. દરેકનું નિમિત્ત હોય તે પ્રમાણે જ થાય બધું. જગજીવન બાપાની વાત કરી, એ વાત કરવાના છે. એમના નામે એક પુસ્તક છે, સોરઠી સંત જગજીવન રામ. મળે તો મેળવજો, મેં વાંચ્યું, બસ બહુ સરસ. મારે એની જોઈએ તો ઝેરોક્ષ કરાવી લઈશ. અને ત્રિકાળ જ્ઞાની સંત હતા, સૌરાષ્ટ્રની અંદર વર્ષો સુધી સેવા આપી, મૂળ પટેલ પણ જૈન ધર્મના ખૂબ અભ્યાસુ, અને છેલ્લે અહીં ઉમરગામમાં આવીને રહ્યા. એમને દેહ છોડ્યો ઉમરગામની અંદર. અને એમના પુસ્તકની અંદર એમના પાછળ પરિશિષ્ટ આપ્યા છે, એમાં જે ઔષધો છે એ ઔષધોની યાદી, જે છેલ્લે ઔષધો મૂકી ગયેલા તેની વાત છે. અને પોતે કદી ઔષધ લેતા નહીં, ખૂબ કષ્ટ ભોગવ્યા શારીરિક, પણ એ એમનું આખું જીવન જ છે. બેન વાત કરશે, પણ આજે ઉલ્લેખ થયો તો મને થયું કે એમને પણ યાદ કરીને એમના પ્રત્યે એક માનની લાગણી સાથે આપણે વાત કરીએ. ભારત દેશ અને એની સંસ્કૃતિ, હવે એક આનંદની વાત છે કે ધીરે ધીરે સંસ્કૃતિ પ્રત્યે લોકોનો પ્રેમ વધતો જાય છે. બાકી વચ્ચે જે ગાળો આવી ગયો એની અંદર જે બાહ્ય એની એટલી બધી એના ઉપર અસર કે સંસ્કૃતિ ધીરે ધીરે ભૂલતા ગયા હતા, પણ હવે નવી પેઢી પણ એ સંસ્કૃતિની સાથે અને એની જાળવણીમાં જોડાય છે, એનો આનંદ છે. ભારત દેશમાં એવું કહેવાય છે કે લગભગ બે લાખ જેટલી, વીસ હજાર જેટલી વનસ્પતિઓ છે. આપણા ગુજરાતમાં લગભગ બે હજાર જેટલી વનસ્પતિઓ છે કે જેના પર ફળ અને ફૂલ આવતા હોય એમાં, અને એમાંથી તેરસો સિત્તેર જેટલી વનસ્પતિ ઔષધિની અંદર ઉપયોગમાં આવે છે. આયુર્વેદ સાહિત્યની અંદર લગભગ સાડી છસો જેટલી વનસ્પતિઓના ઉલ્લેખ છે. અને તે ઉપરાંત આપણી જે આદિવાસી પ્રજા છે એ ખૂબ બધી વનૌષધિનો અભ્યાસ કરે છે. અને મને કહેતા આનંદ થાય છે કે અહીં કનુભાઈ બેઠા છે, ભાનુબેન બેઠા છે, રુચિબેન બેઠા છે. એમને સતત આદિવાસીઓ સાથે કામ કરીને જંગલમાંથી બધી વનસ્પતિઓ ભેગી કરી છે, વનસ્પતિઓને સંવર્ધન અને જાળવણી માટે પ્રયત્ન કર્યો છે. આજે આ આશ્રમ એમાં જોડાયો છે અને અહીંયા ઔષધિ આજે આપને જે દેખાય છે ખૂબ સુંદર, તો જોઈને જ ખુશ થયો. અને તે ઉપરાંત એના જે વાઇબ્રેશન્સ આવે છે આપણને, હા, એ વાઇબ્રેશન્સ એટલા બધા જેને કહીએ કે હકારાત્મક છે, એનાથી ખૂબ વિકાસ અહીં થવાનો છે અને અહીંથી આયુર્વેદ અને વનૌષધિનો સંદેશો લોકો સુધી પહોંચવાનો છે. આજે તમે મને તમારી સાથે આવવાનું મળ્યું, બેસવાનું અને આ ભવનની અંદર અગ્નિ પૂજામાં જોડાવાનું મળ્યું, માટે ખૂબ ખૂબ આનંદ. આપ સૌનો ખૂબ આભાર માનું છું.